નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અમારી CYBER RKની ચેનલની અંદર. દોસ્તો, આજે એક નવી યોજનાના લાભદાયક માહિતી આપવા જઈ રહ્યા છીએ. દોસ્તો, ખાસ કરીને વિડીયો પૂરો જોજો, જેથી ગરીબ રેખાને વાળા લોકો માટે સહાયપત્ર થઈ શકે. માત્ર ને માત્ર 20 રૂપિયા ભરવાના રહેશે, 2 લાખ રૂપિયા સરકાર તમને સહાય આપશે. દેશના તમામ લોકોને મળવાપાત્ર છે. તો શા માટે, કોને મળશે, ચાલો ભાઈઓ, બધી વાત આપણે વિડીયોમાં જોઈએ. મિત્ર, 20 રૂપિયાનું રોકાણ કરશો એટલે તમને મળશે 2 લાખ રૂપિયા આખા વર્ષની અંદર. એક વર્ષની વાત કરીએ તો 20 રૂપિયાની તમને રોકાણ કરવામાં તમારે એક મહિનાની અંદર 2 રૂપિયા તમારું રોકાણ ગણવામાં આવશે. કઈ રીતે મળશે, શું યોજના છે, ક્યાં જવું પડશે, ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામ વિગત આ વિડીયોમાં મળી જશે. એટલે ખાસ કરીને દોસ્તો, વિડીયો પૂરો જોજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 20 રૂપિયાનું રોકાણ કરશો મિત્રો, એક વર્ષની અંદર એક મહિનાનો મિત્રો 2 રૂપિયા થાય. આટલું રોકાણ કરશો અથવા તમારા વારસદાર છે તેમને મળવાપાત્ર 2 લાખ રૂપિયા થશે. કોને મળશે, કઈ ઉંમર મર્યાદા હોવી જોઈએ તેની પણ સમયસર માહિતી અમે આપી દઈશું. ચાલો ભાઈઓ, વિડીયો ચાલુ કરીએ. માત્ર ને માત્ર 20 રૂપિયામાં 2 લાખ રૂપિયા વીમો કવરેજ. કેન્દ્ર સરકારે જબરદસ્ત છે આ સ્કીમ. મિત્રો, ઘણા બધા લોકોને ખબર પણ હોતી નથી કે આવી એક સ્કીમ પણ હોય છે. ગામડાના મિત્રો લોકોની અંદર ખાસ કરીને ઘણા બધા મિત્રોએ આ સ્કીમની પણ અજાણ હોય છે. કેન્દ્ર સરકારની એવી ઘણી બધી યોજના છે જેને ગરીબ ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે. આવી એક જ યોજના પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, PMSBY યોજના. આવું તમારે કહેવાનું છે, પ્રધાનમંત્રી યોજના વીમા યોજના. તમને તમારી નજીકની બેંક હોય ત્યાં જઈને કહેવાનું કે PMSBY યોજનામાં મારે લાભ લેવો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમણે પ્રથમ કાર્યક્રમ દરમિયાન આ યોજના લોન્ચ કરી હતી. ગરીબોને ઉપયોગી થાય એટલા માટે પ્રથમવાર પ્રધાનમંત્રી બન્યા ત્યારે આ કાર્યક્રમ તેને લોન્ચ કર્યો હતો. આ યોજના હેઠળ ફક્ત 20 રૂપિયા પ્રતિ વર્ષ દરમિયાન, આખા વર્ષની દરમિયાન 20 રૂપિયા. પહેલાં દોસ્તો કેટલા હતા કે માત્ર માત્ર 12 રૂપિયા હતા, પરંતુ આ વર્ષે હવે 20 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે, એટલે કે 8 રૂપિયા પ્લસ કરી દેવામાં આવ્યા છે. આ પણ 2 લાખ વીમા કવરેજ સીધું પેકેજ છે 2 લાખ રૂપિયાનું. આ યોજના હેઠળ મૃત્યુ અથવા અકસ્માત થયું હોય કોને લાભ મળશે? કોઈ પણ અસંજોગે અકસ્માત મૃત્યુ થયું હોય અથવા કે અકસ્માતના કારણે વિકલાંગ થવાની હોય તો તેને આ અંદર લાભ મળવાપાત્ર થશે. કોને લાભ મળશે, કેટલા વર્ષ લગી? 18 વર્ષથી લઈને 70 વર્ષ વ્યક્તિને તે લઈ શકે છે. 2 લાખ વર્ષનું પેકેજ મળવાપાત્ર થશે. આ યોજના માટે લઘુત્તમ પ્રીમિયમ દર મહિને 2 રૂપિયા કરતાં પણ ઓછું થાય છે. અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી યોજના અથવા રેશન કાર્ડની માહિતી મળતી રહેશે.